હું ધારાસભ્ય બન્યો તે વખતે સાહેબ, તે વખતે કોસમકુવા ગામ, વેલવાચ ગામ અમારા મત વિસ્તારમાં આવતું અને કોસમકુવા ગામમાં મારા સંજયભાઈ નામના એક આદિમ જૂથના ભાઈ હતા, કોલચા કોલકા કોમ્યુનિટીના ભાઈ. એમણે જે વ્યથા વ્યક્ત કરેલી અને એનું સાક્ષી જે વાત છે એ હું તમારી સમક્ષ મૂકવા માગું છું. એ સંજયભાઈ ને ત્યાં અમે ગયા, સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીજી જોડે ગયા અને એમણે સ્વામિનારાયણ ધર્મનો અંગીકાર કર્યો. તે વખતે એ પહેલાં એમણે જે વ્યથા વ્યક્ત કરી તેની વાત કરું છું કે સંજયભાઈ એવું કીધું કે અમે ખાવા માટે મરેલા ઢોર એનું માંસ લાવીને અમે ખાતા અને એ માંસ ખાતા. આજે અમે આ સ્વામિનારાયણ સંપ્રદાય અમે અપનાવીએ છીએ. એ માંસ વ્યસનનો બધું જ અમે આજે એને એ કરીએ છીએ અને એ સમયે.